કેરળના તિરુવનંતપુરમમાં આયોજિત થનારી ઓગણપચાસમી સિનિયર નેશનલ યોગા સ્પોર્ટ્સ ચેમ્પિયનશિપમાં થરાદને ગૌરવ અપાવતી સિદ્ધિ મળી છે. થરાદના બે યોગા નિષ્ણાતો ડોક્ટર રીતેશભાઈ પ્રજાપતિ અને દશરથભાઈ સોનીની નેશનલ યોગા રેફરી તરીકે નિમણૂક કરવામાં આવી છે. આગામી વર્ષ તેરથી સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસ દરમિયાન યોજાનારી આ પ્રતિષ્ઠિત ચેમ્પિયનશિપમાં દેશભરમાંથી અઢારથી સિત્તેર વર્ષની વયજૂથના સ્પર્ધકો ભાગ લેશે. આ સ્પર્ધામાં પુરુષો અને મહિલાઓ બંને વર્ગમાં યોગાસન સ્પર્ધાઓ યોજાશે. યોગા ફેડરેશન ઓફ ઇન્ડિયાના એક્ઝિક્યુટિવ મેમ્બર શ્રી પરેશભાઈ ભટ્ટના હસ્તે બંને નિષ્ણાતોને નેશનલ યોગા રેફરી તરીકેનો પ્રતિષ્ઠિત એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. ગુજરાત રાજ્યમાંથી આ બંને નિષ્ણાતોની રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધામાં જજ તરીકે થયેલી પસંદગી થરાદ માટે ગૌરવની ક્ષણ છે. આ નિમણૂક થરાદના યોગા ક્ષેત્રે થઈ રહેલા વિકાસ અને ઉચ્ચ કક્ષાની તાલીમની ગુણવત્તાને પ્રદર્શિત કરે છે. આ સિદ્ધિથી થરાદનું નામ રાષ્ટ્રીય સ્તરે ઉજાગર થયું છે.
કેરાલા ખાતે થિરુવનંતપુરમ, કે જે ત્રિવેન્દ્રમ સિટી તરીકે ઓળખાય છે, જે કેરાલાનું કેપિટલ છે, ત્યાં આગળ યોગા ફેડરેશન ઓફ ઇન્ડિયાની ઓગણપચાસમી સિનિયર યોગા સ્પોર્ટ્સ ચેમ્પિયનશિપનું આયોજન થયેલ. તેમાં તેર ફેબ્રુઆરીથી સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી સ્પર્ધા થયેલી. જે જિલ્લા લેવલમાં જીત્યા હોય તે લોકો રાજ્ય લેવલે જાય, સ્ટેટ લેવલ, સ્ટેટવાળા નેશનલમાં જાય. સમગ્ર ભારતમાંથી અલગ અલગ રાજ્યોમાંથી મહિલાઓ અને પુરુષોએ આ સ્પર્ધામાં જે સ્ટેટમાં નંબર લઈને આવ્યા હતા એકથી ત્રણ, એ લોકો બધા આવ્યા હતા. તો અઢારથી એકવીસ વર્ષ, એકવીસથી પચીસ વર્ષ, પચીસથી ત્રીસ વર્ષ, ત્રીસથી પાંત્રીસ, પાંત્રીસથી પિસ્તાલીસ અને પિસ્તાલીસ વર્ષની ઉપરના લોકોની, સ્ત્રી પુરુષોની, એટલે કે મહિલાઓ અને પુરુષની અલગ અલગ કેટેગરીની બધી સ્પર્ધાઓ હતી. એમાં મેં બે હજાર વીસની અંદર નેશનલ યોગા રેફરી તરીકેની યોગા ફેડરેશન ઓફ ઇન્ડિયાની એક્ઝામ આપેલી અને દર વર્ષે આ રીતે નેશનલ યોગાની કોમ્પિ ચેમ્પિયનશિપ થાય છે. ત્યારે મારે આ વખતે નેશનલ યોગા રેફરી તરીકે ત્યાં જવાનું થયું અને સરસ રીતે ત્યાં આગળ સ્પર્ધાનું જે આયોજન હતું એમાં રેફરી તરીકે જે સ્પર્ધા યોજાય ત્યાં જજ તરીકેની આપણી નિમણૂક હતી અને એમાં આપણે જજમેન્ટ આપી અને જે પણ સ્પર્ધકો હોય અને જે આપણને ગ્રુપ આપવામાં આવ્યું હોય તો એ ગ્રુપની અંદર સવારથી રાત સુધી જેટલા પણ એક જ, ધારો કે મને એકવીસથી પચીસ વર્ષનું ગ્રુપ આપવામાં આવ્યું હતું મેલનું બીજા દિવસે, તો સવારે નવ વાગે સ્પર્ધાની શરૂઆત થઈ, રાત્રે નવ વાગે પતી હતી. એકતાલીસ કોમ્પિટિશન હતા, કોમ્પિટિટર હતા. તો એમાં દસ માર્ક્સનું એક આસન હોય, એવા દસ આસન હોય અને છ માર્ક્સ આસનના ચાર પોઈન્ટ એમાંથી આપવાના હોય અને બાકીના ચાર પોઈન્ટ સ્પર્ધકે આસન કઈ રીતે લીધું, કઈ રીતે છોડ્યું, પછી એના મોંના હાવભાવ, એને ધ્રુજારી થાય છે કે નહીં, અને પછી એના ગ્રેસના માર્ક્સ, આ પ્રમાણે કરી દસ માર્ક્સમાંથી માર્ક્સ આપવાના હોય છે અને જેના સારા માર્ક્સ હોય એ પ્રમાણે સ્પર્ધક વિજેતા બને. ચાર જજની ઉપર પણ એક સુપર જજ હોય કે જે ધારો કે ચાર જજમાંથી કોઈ ભૂલ થઈ હોય તો એ ક્લિયર કરે અને બીજી પાંચ જણની સપોર્ટિંગ ટીમ હોય. મોબાઈલની અંદર સ્કોરિંગ થતું હોય, બહાર કોમ્પ્યુટર પર, ટીવી પર ડિસ્પ્લે પણ હોય, કોમ્પ્યુટરનો પણ સાથ સહકાર લેવામાં ડિજિટલ ટેકનોલોજીથી બધું થતું હોય અને એનું લાઈવ રેકોર્ડિંગ પણ થતું હોય, જેથી કરીને કોઈ પણ પ્રકારની ભૂલ થાય તો ક્યાંય કોઈ એલિગેશન કરી શકે નહીં. આ રીતે સરસ મજાનું નેશનલ યોગા રેફરી તરીકે અમારે ત્યાં ભાગ લેવાનું થયું. અમે જજમેન્ટ પણ આપ્યું અને ત્યાં હું ડૉક્ટર હિતેશભાઈ પ્રજાપતિ અને થરાદમાંથી બીજા દશરથભાઈ સોની, અમે બંને ગયા હતા અને નેશનલ યોગા રેફરી તરીકે ત્યાં અમારા યોગા ફેડરેશન ઓફ ઇન્ડિયાના ગુજરાતના એક્ઝિક્યુટિવ મેમ્બર છે પરેશભાઈ ભટ્ટ, એમના હાથે અમને એવોર્ડ આપીને સન્માન પણ કરવામાં આવ્યું. આ રીતે સરસ મજાની.